રહી હતી, જેમાં ભાજપ દ્વારા કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ કરાવવા ભારે ધમપછાડા કરાયા હોવાના આક્ષેપો ગેનીબેન ઠાકોરે કર્યા છે. ભાજપ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું ઉમેદવારી ફોર્મ રદ કરવા વકીલોની ફોજ ઉતારી વાંધા વચકા કાઢવામાં આવ્યા હતા. વહીવટીતંત્રને દબાવવાના ભાજપના પ્રયાસને જોતા ભાજપે જનાદેશ ગુમાવી દીધો હોવાના આક્ષેપો ગેનીબેન ઠાકોરે કર્યા છે. જોકે ભાજપે પૈસાના જોરે કે પ્રલોભનો આપી અપક્ષોને મેદાનમાં ઉતાર્યા છે, જેઓ કોંગ્રેસને નુકસાન પહોંચાડવા વ્યક્તિગત સ્વાર્થમાં ઉમેદવારી કરી રહ્યા હોવાના આક્ષેપો પણ ગેનીબેને કર્યા છે. જોકે ભાજપના ધમપછાડા છતાં કોંગ્રેસના પોતાનું ઉમેદવારી ફોર્મ માન્ય ઠરતા તેઓએ ચૂંટણી પંચનો આભાર વ્યક્ત કર્યો હતો.
કે એમને ઉમેદવારી ફોર્મમાં ત્રણ ત્રણ વકીલો હાજર રાખીને બિનજરૂરી વાંધા આપ્યા, ક્યાંક મિલકત માટેના આપ્યા, ક્યાંક પગાર માટેના આપ્યા, ક્યાંક અલગ અલગ. એટલે એ માનસિકતા બતાવે છે. જ્યારે ત્રણ ત્રણ વકીલોને હાજર રાખીને સામેના ઉમેદવાર માટે ફોર્મ રદ કરવા માટેના પ્રયત્ન કરવાના ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હોય તો એમણે જનાદેશ ગુમાવી દીધો છે. એમને બનાસકાંઠાના 20 લાખ મતદારો ઉપર ભરોસો નથી, એટલા માટે કરીને આટલા એમને વહીવટી તંત્રને દબાવવા માટેના પ્રયત્નો કરવા પડે છે. સામેના કોંગ્રેસના ઉમેદવારને કઈ રીતે નુકસાન થાય એ વ્યક્તિગત જે કાંઈ ફોર્મ ભરવાવાળા છે એ એમની સાથે ભળેલા હોય અને ભળેલા છે ત્યારે માત્ર એ સમાજને ભવિષ્યમાં નાના મોટું કામ કરાવવું હોય અને કોઈ ચૂંટણીમાં મતદાન માટે કરીને બીજા સમાજ પાસે જવું હોય તો પણ એમને એ ટાઈમે એવો સંઘર્ષ કરવો પડે કે આ કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડતા હતા એ ટાઈમે તમે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. એટલે એ આવનાર જે સમાજોમાંથી જેમણે ફોર્મ ભર્યા છે એ ફોર્મ ભર્યા એ વ્યક્તિગત ભર્યા છે, કોઈ સમાજના ટેકાથી ભર્યા નથી. અને સમાજથી ટેકાથી નથી ભર્યા ત્યારે વ્યક્તિગત સ્વાર્થ માટે ગમે એ લોકો એ ભાજપના પૈસાના સેટિંગ કરીને કે લાલચો કે બીજા પદો કે ગમે તે પેલા માટે ભરે, એમાં કોઈ એ સમાજના કે બીજા કોઈ મતદારો કોઈ લાલચમાં આવવાના નથી અને એમની કોઈ વાતોમાં આવવાના નથી. ત્યારે આ બધું શા માટે કરવું પડે છે? અંતે તો 20 લાખ મતદારો ઉપર છોડો ને તમારે ઉમેદ.
લોકસભાની ચૂંટણી અંતર્ગત પ્રચાર અર્થે આવેલા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે પત્રકાર પરિષદ